પણ હજુ મારા મોટા ભાઈને આ વાતની જરા પણ જાણ નથી, તો લાઈવ એમને બોલાવીને આ વાતને એમને જાણ
જય હો.
એવા કૃષ્ણ બોલાવે બળદે આવો ને તમે, આવો સોનલા મંદિર. કૃષ્ણ બોલાવે બળદે આવો ને તમે.
આવશો દ્વારકામાં જાય, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હે એવા કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
એ હા,
હે આવ્યા સોનલા મંદિર. આ કૃષ્ણ બોલાવે હરધારી આવ્યા રે. દરબારની અંદર આ બળદેવના હોવા છતાં મારા ભાઈ કાના ઉપર લલાટ ઉપર પાટો બાંધ્યો છે, રુધિરની તો ધારા વહી રહી છે. આ બળદેવના હોવા છતાં આવો પાપી કોણ છે? લાવ એની ખબર પૂછું. આજે તે પાટારે કાનુડા સેના રે
એ હા,
એ તે પાટારે કાનુડા સેના રે બન્યા.
કબડા કોણે મારા માં લીલા તે પાતારે વીરા મારા સેના બાંધા છે.
મારા લાડીલા ભગત મોરવાડા રે આખા લાડુ રમાડવાને કાણા લાડુ સમય રહેતે વીરા કાનુડા મારા તે કમળ ફૂટી રે ગયા. આજે લાડુ રે મારવાથી લલાટ નવો રે એ સત્ય બોલો મારા ભાઈ, આ લાડુ રે મારવાથી ને લાટ ન વળે.
સત્ય જણાવો મારા વીર, લાડુ રે મારાથી લઈ લાત કદી ના ફૂટે.
એને લાડુ રે મારાથી સંત જણાવવા રે થયો.
એ હા,
પછી શું થયું વીરા?
તારે મારે લેલા
તારી મારી એમ ને વીરા?
તારે પાતારે બ્રહ્મણે નારે બાંધા.
જળની જારી મારી લેલા, જારી રે વાદળાથી પાટા બાંધિયા છે.
આટે હું દ્વારિકાનો રાજવી,
એ હા,
હે બળદેવ હોય મારા નામ, કે હું દ્વારિકાનો રાજ.
બલરામ હોય મારા નામ, કોણ કે દ્વારિકાનો રાજ વીરે.
એવા રે ભલાવો મારા
હા પ્રભુ,
રે ભલાવો મારા.
ચીરી નાખે એમના શરીર, કળિયું તારું મારા હાથથી રે.
અરે વીરા, આટલો આટલો માર માર્યો તોય તું હજી એમ કહેશે મારો ભગત એમ.
અરે મોટા ભાઈ, એ મારો લાડીલો ને પ્રેમીલો ભગત હતો, એ પુત્રની પ્રાપ્તિ માટે આવ્યો હતો. અને હા મોટા ભાઈ, એમને મેં હાથો હાથ વસન આપ્યા છે, તમારે એમના ઘરે અવતાર ધારણ કરવાનો છે.
અરે વીરા, વસન આપતા પેલા આ તારી સોનાની દ્વારકા કેમ ન આપી વીરા? હું કહું ને તું સાંભળ વીરા. આવી ગઢની પ્રજા વીરા મને ગમાતી નથી. હે મારા મારા દ્વારકાના લો, ગઢની પ્રજા વીરા મને ગમાતી નથી.
તમે મન દ્વારકાના લોક, પોકરણ ગઢની પ્રજા મુઝને ગમતી નથી.
એ એકલા જવાનું અમને ગમતું નથી. ઓ નાના ભાઈ, એકલા જવાનું એમને ગમતું નથી.
સાથે આવો મારા વીર, એકલા જવાનું અમને ગમતું નથી.
અરે વીરા, જો તું મારી સાથે હો ને તો આ તારો મોટો ભાઈ તારી હારોડ છે હો વીરા.
અરે હા મોટા ભાઈ, હું પણ તમારી સાથે જ આવવાનો છું.
અરે વીરા, જો પોકરણગઢની અંદર જવું હોય ને વીરા, તો આવા હાથમાં હળિયા અને આવી મથુરી મોરલી નો શોભે વીરા. તો હાલો ભમર ભાલા હાથ લઈ અને આપણા બંને ભાઈના નામ રામદેવ વિરમદેવ જેવા નામ લઈ અને પોકરણગઢની અંદર અવતાર ધારણ કરીએ વીરા. એવા દ્વારકાધીન કૃષ્ણ બળદેવ હાલિયા રે, એ હાલા પોકરણગઢમાં જાય. દ્વારકાધીન કૃષ્ણ બળદેવ હાલિયા રે.
હાલા રાજા અજમલ નાગે દ્વારકાથી કૃષ્ણ બલરામ હાલિયા રે.
એવો વચને બંધાણા બને ભાઈ હાલિયા રે. એ હાલા પોકરણગઢની માય, વચને બંધાણા બને ભાઈ હાલિયા રે. રમુ અજમલના બાળ અમે હાલા અજમલને દરબાર. એ માતા મીનળ દેવના બાળા, પિતા અજમલ રાયના બાળ અમે હાલા અજમલને દરબાર.
પિતા અજમલ રાયના બાળ હાલા જાય અજમલજીની દરબાર.
એ બેની સગુણાના વીરા, માતા બેનના વીર અમે હાલા દરબાર. એ વીરા વીરમદેવના વીરા, એ ભાટી હરજીના ભગવાન
ઉતારવા ભૂમિ કેરો બાર, હાલ જાય લક્ષ્મી દરબાર.